Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડી રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. બાર જાન્યુઆરી બે હજાર પચીસનું કરણ છે મિત્રો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, ખાસ કરીને ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો અને એક દિવસ એટલા માટે એક વીડિયો લેટ અપલોડ કરવામાં આવે છે કે તમે અમારો આગલા દિવસ બધાના કરણ જોયા પછી અમારો વીડિયો જુઓ તો તમને રિવિઝન મળી રહે અને રિવિઝન થઈ રહે. ખાસ કરીને ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે લાઇક અને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. પછી બનાવેલા વીડિયો વિશે થોડી વિગત ચર્ચા કરી લઈએ. શરૂઆત આપણે બંધારણના વીડિયો અપલોડ કરેલ છે. વિવિધ રાજ્યોની બંધારણના પૂછાયેલા પ્રશ્નો છે તેના વીડિયો અપલોડ કરેલ છે. તેમાં વિગતવાર ચર્ચા કરેલી છે કે બંધારણમાં આ તારીખે આ સાલમાં આર્યા પરીક્ષાની અંદર પૂછાયેલ પ્રશ્ન છે તેવા પણ વીડિયો અપલોડ કરી દીધેલ છે. વિજ્ઞાન ટેકનોલોજીના વીડિયો અપલોડ કરેલ છે. પછી ભારતના પદાધિકારીઓનો વીડિયો અપલોડ કરી દીધેલ છે. ગુજરાતની મંત્રીમંડળનો વીડિયો અપલોડ કરી દીધેલ છે. રાજ્યપાલનો વિશે માહિતીનો વીડિયો અપલોડ કરી દીધેલ છે. જેટલા રાજ્યપાલો છે તેના વિશે વીડિયો અપલોડ કરેલ છે. અને તેના પછી અમેરિકાની ચૂંટણી વિશે પણ વીડિયો અપલોડ કરી દીધેલ છે. તેમાં રાષ્ટ્રના ચિહ્નોથી માંડીને કઈ પાર્ટીના કયા નેતા બન્યા તેના વિશે માહિતી છે. પછી મનમોહનસિંહનું નિધન થયું છે તેમને વીડિયો અપલોડ કરી દીધેલ છે. અને પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ અને રતનસિંહ ટાટા, જે આપણું ભારતનું અનમોલ રતન, તેમના વીડિયો અપલોડ કરી દીધેલ છે. તેના વિશે પણ પ્રશ્ન છે. આખો વીડિયો છે તે ખાસ કરીને ચેક કરજો. અમુક પ્રશ્નોની અંદર જનરલ નોલેજ પણ ના વીડિયો છે. પ્રશ્ન એક, હાલમાં વિશ્વ હિન્દી દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો દસ જાન્યુઆરી. થીમ છે global voice of on voice voice unit and culture pride. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ. આઠ આઠ જાન્યુઆરી વિશ્વ પરિભ્રમણ દિવસ, પૃથ્વી પરિભ્રમણ દિવસ. વિશ્વ છ જાન્યુઆરી છ જાન્યુઆરી વિશ્વ અનાથ વિશ્વ યુદ્ધ અનાથ દિવસ. પાંચ જાન્યુઆરી રાષ્ટ્રીય પક્ષી દિવસ. ચાર જાન્યુઆરી વિશ્વ બેલ દિવસ. બે જાન્યુઆરી વિશ્વ અંતર્મુખી દિવસ. ત્રણ જાન્યુઆરી વૈશ્વિક પરિવાર દિવસ અને નવ જાન્યુઆરી પ્રવાસી ભારતીય દિવસ. દસ જાન્યુઆરી વિશ્વ હિન્દી દિવસ. બાર જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ. ચૌદ જાન્યુઆરી પૂર્વ સૈનિક દિવસ. પંદર જાન્યુઆરી વિશ્વ ભારતીય થલ સેના દિવસ. સોળ જાન્યુઆરી રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ. ત્રેવીસ જાન્યુઆરી પરાક્રમ દિવસ. ચોવીસ જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ.
ચોવીસ જાન્યુઆરી ઉત્તર સ્થાપના ઉત્તર પ્રદેશ સ્થાપના દિવસ. ચોવીસ જાન્યુઆરી રાષ્ટ્રીય બાલિકા દિવસ. પચીસ જાન્યુઆરી રાષ્ટ્રીય પર્યટન દિવસ. પચીસ જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ અને સોળ છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસ ને છવ્વીસ જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય સીમા શુલ્ક દિવસ અને ત્રીસ જાન્યુઆરી શહીદ દિવસ. પ્રશ્ન બે, હાલમાં પીએમ મોદીએ ભારતના પહેલા ગ્રીન હાઇડ્રોજનની આધારશિલા મૂકી? તો વિશાખાપટ્ટનમ. પ્રશ્ન ત્રણ, હાલમાં ભારતના પહેલા સ્ટે કેબલ સ્ટેડ રેલવે બ્રિજનું ઉદ્ઘાટન ક્યાં થયું? જમ્મુ કાશ્મીર. પ્રશ્ન ચાર, હાલમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી નવા કુલપતિ તરીકે કોની નિમણૂક કરી? ઉત્પલ જોશી. તો થોડા નિમણૂકો વિશે વાત કરી લઈએ. Director General of Civil Aviation ડીજીસીએના વડા તરીકે ફૈઝ અહમેદ કિડવાઈની નિમણૂક કરાઈ. હાલમાં બીસીઆઈના અંતરિમ સચિવ તરીકે દેવ દેવજીત સકિયાની નિમણૂક કરાઈ. અજય કુમાર ભલ્લા મણિપુરના રાજ્યપાલ બન્યા. સંજય પ્રસાદ ઉત્તર પ્રદેશના પ્રમુખ ગૃહ સચિવ બન્યા. રજત વર્મા ડીબીએસ બેંકના સીઈઓ બન્યા. અતુલ વિતુલ કુમાર સીઆરપીએના મહાનિદેશક બન્યા. ડૉક્ટર સંદીપ શાહ એનડીબીએલના અધ્યક્ષ બન્યા. ભારતીય એથ્લેટિક્સ ફેડરેશન એફ એએફઆઈના પ્રમુખ બહાદુરસિંહ સાગુને બનાવ્યા. ત્યાં ત્યાંજીન યાંકી અરુણાચલ પ્રદેશની પહેલી મહિલા આઈપીએસ અધિકારી બની. પ્રશ્ન, ભારતીય કુલકર્ણી આઈસીએમઆર રાષ્ટ્રીય પોષણ સંસ્થા નવી પ્રમુખ બની. મનીષ સિંઘલને એસોચામના મહાસચિવ નિયુક્ત કરાયા. યુપીએસ ડબલ સીએના નવા અધ્યક્ષ તરીકે સત્યનારાયણ નારાયણ સાબત બનાવ્યા. વિજય અજયસિંહ વિજય વિશ્વ મુક્કેબાજીના એશિયાના નિકાય બોર્ડમાં સામેલ કરાયા. અભિજીત મજમુદાર ઓલ ઇન્ડિયા લિમિટેડના લિમિટેડના સીઓ સીફીઓ સીએફઓ બન્યા. હાલમાં ઇસરોના અધ્યક્ષ તરીકે વી એન નારાયણની નિમણૂક કરાઈ. આશિલ નેથાલીને હાઈકોર્ટના ન્યાય તરીકે ઉત્તરાખંડમાં હાઈકોર્ટમાં નિમણૂક કરાઈ. હાલમાં સિગ્નેચર ગ્લોબલના નવા સીફીઓના રૂપમાં રાજીવ સંજીવ કુમાર શર્માની નિમણૂક કરાઈ. પ્રશ્ન પાંચ, હાલમાં જારી હેનલ પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર પચીસ કોણ ટોપ પર રહ્યું છે? સિંગાપુર. સિંગાપુરના રાષ્ટ્રપતિ છે થર્મન સર્વગૌતમ. કેપિટલ છે સિંગાપુર સિટી અને કરન્સી છે સિંગાપુરી ડોલર. મિત્રો, ખાસ કરીને ડોલર થોડા જે વિશેના પ્રશ્નો હોય છે એ વિશે થોડી ચર્ચા કરી લઈએ છીએ આપણે. એટલે પ્રશ્ન છે, હાલમાં હિમાચલ પ્રદેશ સરકાર અને હિમાચલ પ્રદેશ ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક એડમિનિસ્ટ્રેશનનું નામ કોના સન્માનમાં બદલાયું છે? તો મનમોહનસિંહ, મનમોહનસિંહના નામથી થી બદલાવવામાં આવશે એમના સન્માનથી. હિમાચલ પ્રદેશ કોંગ્રેસની સરકાર છે. સીએમ છે સુખવિન્દરસિંહ સુખુ. પ્રશ્ન સાત, હાલમાં કયો દેશ અવૈધ અને અપ્રવાસનનો રોકવા માટે પ્રતિબંધોની જાહેરાત કરી? તો બ્રિટન. કરન્સી છે બ્રિટનની પાઉન્ડ સ્ટર્લિંગ અને સી પીએમ છે કેર સ્ટારમર. કેપિટલ છે લંડન. બ્રિટનના પૂર્વ વડાપ્રધાન તરીકે ડેવિડ કેમરૂન વિદેશ મંત્રી બન્યા. દુનિયા બ્રિટનની સૌથી વધુ તાકાતવર લેઝર વલ્કન ટ્વેન્ટી ટ્વેન્ટી પરિયોજના બનાવી રહ્યું છે. વિશ્વ નેતાઓનું શિખર સંમેલન બે હજાર ચોવીસમાં બ્રિટનમાં આયોજિત થયું. વિશ્વનો સૌથી ભીડભાડો દેશ ભાડો શહેર લંડન બન્યો. પહેલી મહિલા મંત્રી બ્રિટનમાં રાચેલ રીવ્સ બની અને શિવાની રાજાએ ભારતીય મૂળના બ્રિટનની બ્રિટનમાં સાંસદમાં ગીતા પર હાથ મૂકીને શપથ લીધા. પ્રશ્ન આઠ, હાલમાં જ્ઞાનદા કાકતીનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો અભિનેત્રી. પ્રશ્ન નવ, હાલમાં કયા મંત્રાલયે બે હજાર પચીસમાં સુધારાનું નવું વર્ષ જાહેર કર્યું છે? તો સંરક્ષણ મંત્રાલય. રક્ષામંત્રી રાજનાથસિંહ છે અને ભારતના રક્ષણ મંત્રાલય બે હજાર પચીસને સુધારાનું વર્ષ જાહેર તરીકે કર્યું છે. પ્રશ્ન દસ, હાલમાં કોને પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કારથી સન્માનિત બે હજાર પચીસથી સન્માનિત કરાયા? તો સૈયદ અનવર ખુરશીદ, સાઉદ અરેબિયાના પ્રખ્યાત ડૉક્ટર છે. હાલમાં કોણે ઓલ ઇન્ડિયા રેડિયોના વિશેષ કુંભવાણી શેલાનું ઉદ્ઘાટન કર્યું? તો યોગી આદિત્યનાથ. પ્રશ્ન બાર, તેવીમાં દિવ્ય કલાનો મેળાનું આયોજન ક્યાં કરાયું? તો ગુજરાત. તેર પ્રશ્ન, હાલમાં રાષ્ટ્રીય યુવા મહોત્સવ બે હજાર પચીસનું ક્યાં આયોજન કરાયું? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન ચૌદ, હાલમાં કોણે પંદર મિનિટમાં ડિલિવરી વાલો સ્નેક એપ લોન્ચ કર્યો છે? સ્વિગીએ. અને પંદર પ્રશ્ન, હાલમાં કયા રાજ્ય સરકારે બીમા સખી યોજના લોન્ચ કરી છે, યોજના શરૂ કરી છે? તો રાજ્યપાલ પીએસ, ગોવાના રાજ્યપાલ છે પીએસ શ્રીધરન. સીએમ છે પ્રમોદ સાવંત. કેપિટલ છે પણજી. પ્રશ્ન સોળ, હાલમાં કયા દેશની સંસદે જોસેફ ઓન જોસેફ ઓનને રાષ્ટ્રપતિની નિયુક્ત કર્યા? તો લેબાન. પ્રશ્ન સત્તર, હાલમાં third eye Asian film festival ફેસ્ટિવલનો એકવીમો સંસ્કરણ ક્યાં શરૂ થયો? તો મુંબઈ. અને હાલના ઇસરોના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરાઈ? તો એ પ્રશ્ન હતો તો વી નારાયણ. આગળ પણ પ્રશ્ન પૂછી લીધેલો, જવાબ આવી ગયેલો છે. હાલમાં ગુજરાતના કયા બીચને બે હજાર ચોવીસનું બ્લુ ફ્લેગ પુરસ્કાર આપવામાં આવ્યો છે? ડુમસ બીચ, શિવરાજપુર બીચ અને તિથલ બીચ કે એક પણ નહીં? આ ત્રણેય વિકલ્પો જોઈ લેજો, ચાર વિકલ્પો જોઈ લેજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયોની અંદર થોડી ક્ષતિ જોવા મળી છે પવન અને વાયરાની હિસાબે. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.